શક્તિ વાવાઝોડું નબળું પડ્યું, પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણ તરફ આગળ વધ્યું. અરબી સમુદ્રમાં સર્જાયેલ વાવાઝોડા શક્તિ અંગે હવામાન વિભાગે તાજેતરની આગાહી જાહેર કરી હતી, જે મુજબ વાવાઝોડું આજે છ ઓક્ટોબરે યુ ટર્ન લઈને ગુજરાત તરફ ફંટાશે. જો કે રાહતની વાત એ છે કે ગુજરાત તરફ આવ્યા બાદ તે ધીમું પડી જશે અને તેની અસર નહિવત જોવા મળશે. નમસ્કાર, આપનું સ્વાગત છે B S nine TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલું ગંભીર ચક્રવાતી વાવાઝોડું શક્તિ હવે નબળું પડી ગયું છે. છેલ્લા છ કલાક દરમિયાન તે લગભગ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે લગભગ દક્ષિણ તરફ આગળ વધ્યું અને નબળું પડીને સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થયું છે. આજે છ ઓક્ટોબર સવારે સાડા પાંચ કલાકે આ ચક્રવાતી વાવાઝોડું પશ્ચિમ મધ્ય અને તેને અડીને આવેલા ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર ઉપર કેન્દ્રિત હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગંભીર ચક્રવાતી વાવાઝોડું શક્તિ હવે સામાન્ય ચક્રવાતી વાવાઝોડું બની ગયું છે, જે રાહતના સમાચાર છે. આ સિસ્ટમ પર હવામાન વિભાગ સતત નજર રાખી રહ્યું છે. જો કે વાવાઝોડું નબળું પડ્યું છે તેમ છતાં સમુદ્રમાં કરંટ અને તોફાની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે. તેથી માછીમારોને આગામી સૂચના ન મળે ત્યાં સુધી દરિયો ન ખેડવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આ ચક્રવાતી વાવાઝોડું સાત ઓક્ટોબર બપોર સુધીમાં વધુ નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. વાવાઝોડાની ગુજરાત પર નહિવત અસર જોવા મળશે, પરંતુ દરિયાકાંઠે ચાલીસ થી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવવાની શક્યતા છે. અને ત્યારબાદ વાત કરવામાં આવે વરસાદની, તો જી હા, ગુજરાતમાં વરસાદની આગાહી છે. વાવાઝોડું નબળું પડવા છતાં તેને આડકતરી અસરના ભાગરૂપે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. આઠ ઓક્ટોબરના રોજ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જેવા દરિયાકાંઠાના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની આગાહી છે. રાજ્યના કેટલાક ભાગોમાં હળવા ઝાપટાની આગાહી છે. અમદાવાદમાં મોડી રાત્રે વરસાદી માહોલ. શક્તિ વાવાઝોડાની અસરના કારણે અમદાવાદના હવામાનમાં પલટો આવ્યો હતો. મોડી રાત્રે શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો. Chandkheda, Gota, Thaltej, Vaishnodevi, Prahladnagar, Vejalpur, Sarkhej, S G highway, Saraspur, Bapunagar, Meghaninagar, Memco સહિતના વિસ્તારોમાં મોડી રાત્રે વરસાદ પડ્યો હતો, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાયા હતા. સાયક્લોનિકનું શક્તિ નામ કઈ રીતે પડ્યું એ પણ જાણીએ. સાયક્લોનિકના નામ રાખવાની એક ખાસ પ્રક્રિયા છે, જેમાં બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી આવતા તુફાનોના નામ રાખવાની સિસ્ટમ વર્ષ બે હજાર ચોવીસમાં શરૂ થઈ હતી. આ સિસ્ટમમાં ભારત, બાંગ્લાદેશ, માલદીવ, મ્યાનમાર, ઓમાન, પાકિસ્તાન, શ્રીલંકા અને થાઇલેન્ડ જેવા દેશ સામેલ છે. સાયક્લોનિક શક્તિનું નામ શ્રીલંકા દ્વારા અપાયું છે. આ એક તમિલ શબ્દ છે, જેનો અર્થ તાકાત અથવા પાવર થાય છે. વાવાઝોડાના નામ રાખતી વખતે કેટલાક નિયમોનું પાલન કરવામાં આવે છે, જેમ કે નામ અપમાનજનક ન હોવું જોઈએ, નામ ટૂંકું અને સરળ હોવું જોઈએ, એકવાર ઉપયોગ થઈ ગયા પછી તે નામનો ફરીથી ઉપયોગ ન કરવો જોઈએ વગેરે. વાવાઝોડા શક્તિની અસરથી અમદાવાદમાં મોડી રાત્રે વરસાદ શરૂ થયો હતો. ચક્રવાત દ્વારકા નલિયાથી સાતસો સિત્તેર કિમી દૂર સાત ઓક્ટોબરે નબળું પડશે અને આઠમીએ છ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત શક્તિ અંગે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે છ ઓક્ટોબરે ગુજરાત તરફ શક્તિ વાવાઝોડું યુ ટર્ન લેશે. ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. દરમિયાન વાવાઝોડાની અસરથી અમદાવાદના હવામાનમાં પલટો આવતા મોડી રાતે શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. વરસાદના પરિણામે માર્ગો પર પાણી વહેતા થયા હતા. મોડી રાતે અચાનક વરસાદ શરૂ થતા માર્ગો પર ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા. શહેરના સરસપુર, બાપુનગર, મેમકો, મેઘાણીનગર સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા અનેક વાહન ચાલકો મોડી રાતે વાહનો બંધ પડતા દોરીને લઈ જતા જોવા મળ્યા હતા. જોકે આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી એવી આગાહી પણ છે, પરંતુ કેટલાક ભાગોમાં હળવા ઝાપટા પડી શકે છે એમ હવામાન વિભાગે જણાવ્યું હતું. જ્યારે આઠ ઓક્ટોબરે દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદમાં છૂટા છવાયા સ્થળે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી પાંચ દિવસ બાદ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે હિંમતનગરમાં, પોશીનામાં અને મહીસાગર જિલ્લાના ખાનપુર અને કડાણામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. વરસાદી ઝાપટા પડતા રોડ પર પાણી વહેતા થયા હતા. શક્તિ વાવાઝોડું અત્યારે અરબ સાગરમાં સક્રિય છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર એલ સી એસ થ્રી ઉત્તરમાં અને ડી ડબલ્યુ ટુ દક્ષિણ ગુજરાતના દરિયા માટે સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય થયું હોવાનું જણાવ્યું હતું. આ શક્તિ વાવાઝોડું ત્રણ કલાકની પ્રતિ ઝડપે આગળ વધી રહ્યું છે. હાલમાં વાવાઝોડું પશ્ચિમથી દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને આવતીકાલથી તે ધીમું પડશે. શક્તિ વાવાઝોડાની ગુજરાત પર નહીવત અસર જોવા મળશે. જોકે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વાવાઝોડું છ ઓક્ટોબરે ગુજરાત તરફ યુ ટર્ન લેશે. જોકે ગુજરાત વાસીઓને ડરવાની જરૂર નથી. દરિયાકાંઠે ચાલીસ થી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. વાવાઝોડાએ પાંચ ઓક્ટોબરે યુ ટર્ન મારીને ગુજરાત તરફ આવવાનું રસ્તો જે છે તે રૂટ નક્કી થયો. પરેશ ગોસ્વામી સાહેબ શું કહી રહ્યા છે તેની આગાહી પણ જાણીએ. અરબ સાગરમાં હાલ એક શક્તિ વાવાઝોડું બન્યું છે, જેને શ્રીલંકા તરફથી શક્તિ નામ આપવામાં આવ્યું છે. આ વાવાઝોડું આગળ જતા વધુ મજબૂત બને તેવી સંભાવનાઓ છે. હાલ ઓમાન તરફ આગળ વધી રહ્યું છે, પણ પાંચ ઓક્ટોબરે યુ ટર્ન મારીને ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ ગઈકાલે પરેશ ગોસ્વામી સાહેબ દ્વારા જણાવવામાં આવી હતી. વાવાઝોડું શક્તિ દ્વારકા નલિયાથી સાતસો સિત્તેર કિમી દૂર અને વાવાઝોડું શક્તિ ઉત્તર પશ્ચિમ અને તેને અડીને આવેલા પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર પર કેન્દ્રિત છે. શક્તિ છેલ્લા છ કલાક દરમિયાન સત્તર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. સાત ઓક્ટોબરે તે નબળું પડશે, ગુજરાત પર ખતરો નહીવત છે. આ વાવાઝોડું છ ઓક્ટોબરની સવાર સુધી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ ગતિ કરવાનું ચાલુ રાખે છે અને ધીમે ધીમે નબળું પડે હવે તેવી સંભાવના છે. ત્યારબાદ તે રિકવર થઈને પશ્ચિમ મધ્ય અને તેને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર લગભગ પૂર્વ તરફ આગળ વધશે અને વધુ નબળું પડશે. સાત ઓક્ટોબરના રોજ સવાર સુધીમાં તે નબળું પડીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે, જેમાં પવનની ગતિ પચાસ થી સાઠ કિમી પ્રતિ કલાક એટલે કે ઝટકા સાથે સિત્તેર કિમી પ્રતિ કલાક થવાની સંભાવના છે. ગુજરાત, ઉત્તર મહારાષ્ટ્રના દરિયા કિનારા પર સાત ઓક્ટોબર સુધી પિસ્તાલીસ થી પંચાવન કિમી પ્રતિ કલાકની ઝડપે ઝાટકા સાથે પાસઠ કિમી પ્રતિ કલાક સ્કોલી પવન રહેવાની સંભાવના છે. ગુજરાત, ઉત્તર મહારાષ્ટ્રના દરિયા કિનારા અને પાકિસ્તાનના દરિયા કિનારા પર સાત ઓક્ટોબર સુધી દરિયાની સ્થિતિ ખરબચડીથી ખૂબ ખરબચડી રહેવાની સંભાવના છે, જેથી માછીમારોને સાત ઓક્ટોબર સુધી ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર, પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર, તેને અડીને આવેલા ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને પૂર્વ મધ્ય અરબી સમુદ્ર તેમજ ગુજરાત, ઉત્તર મહારાષ્ટ્ર અને પાકિસ્તાનના દરિયા કિનારા તરફ ન જવાની સલાહ આપવામાં આવે છે. માંગરોળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ, માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના. ત્રણ ઓક્ટોબરે જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળી રહ્યો હતો, જેના પગલે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. હવામાન વિભાગ તરફથી શક્તિ વાવાઝોડાને ધ્યાનમાં રાખીને ત્રણ નંબરનું ચેતવણી સિગ્નલ જારી કરવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે બંદર પર હળવું સંકટ અથવા ખરાબ હવામાનની સંભાવના છે. શક્તિ વાવાઝોડાને લઈને વહીવટીતંત્ર સંપૂર્ણપણે એલર્ટ મોડ પર છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. લોકોએ દરિયા કિનારે ન જવાની અને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવાની તાકીદ કરવામાં આવી છે. વાવાઝોડું સાયક્લોન સ્ટ્રોમમાંથી નબળું પડી ડિપ્રેશનમાં ફેરવાયું. એક્સપર્ટના જણાવ્યા મુજબ શક્તિ વાવાઝોડું શનિવારે સાયક્લોન સ્ટ્રોમમાંથી નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈને ગુજરાત તરફ આવી રહ્યું છે. આ વાવાઝોડું ગુજરાતને કોઈ માઠી અસર કરે તેવી શક્યતા ના બરાબર છે. તેના પાછળના બે કારણો છે. એક, વાવાઝોડું નબળું પડી રહ્યું છે અને હજુ નબળું પડી શકે છે. બીજું, કોઈ પણ વાવાઝોડું જમીન નજીક આવે ત્યારે મોટા ભાગે નબળું પડી જતું હોય છે. હાલ રાજ્યમાં ઉત્તર અને દક્ષિણ એમ બે પ્રકારના પવન ફૂંકાઈ રહ્યા, એટલે એ પણ એક કારણ છે. આઠ ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. વાવાઝોડાની અસર હવે કેવી રહેશે એ પણ વાત કરીએ. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વાવાઝોડાની અસર જોવા મળશે. ખાસ કરીને સાત ઓક્ટોબર દરમિયાન બંને રાજ્યના દરિયાકાંઠે અને નજીકના વિસ્તારોમાં પિસ્તાલીસ થી પંચાવન કિમી પ્રતિ કલાકની ઝડપે પાસઠ કિમી પ્રતિ કલાકના ઝાટકા સાથે તોફાની પવનો ફૂંકાય તેવી શક્યતા છે. સાત ઓક્ટોબર સુધી ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠા સાથે સમુદ્રની સ્થિતિ અત્યંત તોફાની રહેવાની સંભાવના છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.